અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રબર પાવડરની આડમાં લાવેલ પ્રોહિબિશનના 18.8 લાખના મુદ્દામાલ સાથે પૂર્વ કચ્છ એલસીબી પોલીસે બે આરોપીઓને ઝડપ્યા, જ્યારે અન્ય ચાર ફરાર છે. પૂર્વ કચ્છ એલસીબી પીઆઈ એન ચુડાસમાની આગેવાનીમાં એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત રોજ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળી કે પ્રોહી બુટલેગર કાના વેલાભાઈ બળિયાએ રાજ્ય બહારથી વિદેશી દારૂનો જથ્થો રબર પાવડરની બેગોની આડમાં આઈસર ટ્રકમાં મંગાવેલ છે અને આ આઈસર ટ્રકમાં ભરેલ વિદેશી દારૂનો જથ્થો વરસામેડી ગામના તળાવ પાસે આવેલ પડતર જમીનમાં કટિંગ માટે ઉતારી રહેલ છે. તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી તાત્કાલિક આ જગ્યાએ પહોંચી રેડ કરતા આઈસર ટ્રકમાં ઉપરના ભાગે રબરની બેગો ભરેલ હતી, જે ઉતારી જોતા તેની નીચેથી વિદેશી દારૂની પેટીઓ મળી આવતા હાજર મળી આવેલ ઈસમો તિલોકચંદ પ્રેમારામ બાંબુ અને ઉત્કર્ષ દીપકભાઈ પાંડેને 18,08,660ની કિંમતના પ્રોહી મુદ્દામાલ સાથે પકડી પ્રોહી મુદ્દામાલ, આઈસર ટ્રક, મોટરસાયકલ, રબર પાવડરની બોરીઓ અને મોબાઈલ ફોન સહિત કુલ 71,84,740નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ કાર્યવાહી એલસીબી દ્વારા ચલાવવામાં આવી રહી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે રેડ દરમિયાન અન્ય ચાર આરોપીઓ કાના વેલાભાઈ બળિયા, મુકેશ બાકુરામ બિશ્નોઈ તથા દારૂનો જથ્થો ઉતારનાર મુત્તુ અને દારૂનો જથ્થો મોકલનાર રાજસ્થાનનો સુનિલ બિશ્નોઈ નાસી ગયા હતા. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.